તો પ્રિપેડ સ્માર્ટ મીટર સામે Surendranagarમાં સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવ્યો. Surendranagarના વોર્ડ નંબર ત્રણના વિસ્તારમાં લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. સ્માર્ટ મીટર લાગ્યા બાદ ચાર ગણું બિલ આવવાની સ્થાનિકોની ફરિયાદ છે, જેને લઈ સ્થાનિકોએ પીજીવીસીએલ વિભાગને તાત્કાલિક મીટર પરત લેવા રજૂઆત કરી. સામાન્ય વપરાશમાં ચોવીસ કલાકમાં પંદર યુનિટનો વપરાશ નવા સ્માર્ટ મીટરમાં બતાવી રહ્યો છે, જેને લઈને સ્થાનિકોએ સ્માર્ટ મીટરને લઈ વિરોધ નોંધાવ્યો. તેમજ પીજીવીસીએલના મીટર વિભાગના અધિકારીઓ બળજબરીથી સ્માર્ટ મીટર ફિટ કરી જતા હોવાનો પણ સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો.
એકસો ચાર છે, બરાબર, આ મારું. પછી આ શારદાબેન છે, જે આપણે વધારે ભરાય ઈ પછી બસો બે આ છે. એકદમ ફાસ્ટ મીટર ભરે છે અને એક દિવસમાં અમુકને પંદર યુનિટ ભરી જાય છે, ચાલીસ યુનિટ ભરી જાય છે, કોઈ લિમિટ જ નથી આની. તો તદ્દન આ જે મીટર લગાવે છે એ એકદમ ખોટા છે ને આ મીટર હોવા જ ન જોઈએ. એટલે આ અમે કાઢી નાખો છે મીટર.
ડબલ ત્રણ ગણું બિલ આવે છે. મારે રોજનું અત્યારે મીટર નવું નાખ્યું છે સ્માર્ટ મીટર, તો રોજના આઠ યુનિટ આવે છે. મારે તો એસી નથી ઘરમાં, તો પણ તો મારે બે મહિનાનું અઢીસો યુનિટ આવતું હતું, એને બદલે મહિનાનું અઢીસો યુનિટ થવાનું છે. તો હવે અમને અમારી તો માંગણી એ જ છે કે અમારા જે જૂના મીટર હતા ને એ અમને આપી દો.
હવે શું માંગણી છે તમારી? Surendranagar શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાના શરૂ કરી દેવામાં આવ્યા છે, ત્યારે ખાસ કરીને Surendranagar વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં પીજીવીસીએલ વિભાગ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, જેનો છે તે ચાર ગણું બિલ આવે તેવી પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક લોકો આપણી સાથે છે, કેવા પ્રકારે આ મીટર ફરી રહ્યા છે અને કેવા પ્રકારની સમસ્યા મીટરમાં પડી રહી છે?
સમસ્યામાં એવું છે કે એકદમ ફાસ્ટ મીટર ભરે છે અને એક દિવસમાં અમુકને પંદર યુનિટ ભરી જાય છે, ચાલીસ યુનિટ ભરી જાય છે, કોઈ લિમિટ જ નથી આની. તો તદ્દન આ જે મીટર લગાવે છે એ એકદમ ખોટા છે ને આ મીટર હોવા જ ન જોઈએ. એટલે આ અમે કાઢી નાખો છે મીટર. અમે મીટર જોતા જ નથી કોઈ હિસાબે. એટલે અમને નમ્ર વિનંતી છે કે આ મીટર કાઢી જ જાય આવી.
ખાસ કરીને કાકા, આજે બેંક પેમેન્ટ માટે લગાવવામાં આવી છે તે બેંકનું નામ પણ એમાં નથી દેખાડતા, શું કહેશો?
કોઈ પણ એમાં બેંક આપણે રિચાર્જ માટે પૂછી છીએ તો કે તમને અઠવાડિયા પછી, પંદર દિવસ પછી કહેશે. મેં આજે જ એ લોકોને ફોન કર્યો હતો કસ્ટમર કેરમાં, તો મને ફોન પે, ગૂગલ પે એમાં ના પાડે છે, તમે ત્યાં અહીંથી રિચાર્જ કરાવો ત્યાં જઈને. તો અહીંથી અમારે છ કિલોમીટર થાય પીજીવીસીએલની ઓફિસ, તો અહીંયા તો થોડો જવાય રિક્ષા ભાડું ખર્ચીને એમ. આ લોકોની સુવિધા આ નથી એમ.
અન્ય કેટલીક મહિલાઓ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને દસ હજાર રૂપિયામાં માણસ રસોડું ચલાવતું હોય છે અને આવા પ્રકારના બિલ છે, સમગ્ર ગુજરાત રાજ્યમાં મીટરનો વિરોધ થઈ રહ્યો છે, શું કહેશો?
આ મીટર વ્યાજબી નથી, સો સો ટકા ખોટા છે. ડબલ ત્રણ ગણું બિલ આવે છે. મારે રોજનું અત્યારે મીટર નવું નાખ્યું છે સ્માર્ટ મીટર, તો રોજના આઠ યુનિટ આવે છે. મારે તો એસી નથી ઘરમાં, તો પણ તો મારે બે મહિનાનું અઢીસો યુનિટ આવતું હતું, એને બદલે મહિનાનું અઢીસો યુનિટ થવાનું છે.
હવે શું માંગણી છે તમારી?
તો હવે અમને અમારી તો માંગણી એ જ છે કે અમારા જે જૂના મીટર હતા ને એ અમને આપી દો, અમારા આ મીટર નથી જોતા.
ખાસ કરીને અન્ય એક મહિલા પણ આપણી સાથે છે. શું કહેશો, આ નવા સ્માર્ટ મીટર તમે નખાવ્યા છે, કેવા પ્રકારે આ મીટર ફરી રહ્યા છે?
આ મીટર બહુ ફાસ્ટ ફરે છે, યુનિટ બહુ જાય છે અને અમે નખાવાની ના પાડી તો એમને કીધું કે દસ હજાર દંડ થશે અને ફરી નખાવા આવશો ત્યારે વીસ હજાર રૂપિયા ભરવા પડશે. એટલે અમને આ મીટર જોતા જ નથી, બહુ ફાસ્ટ ફરે છે અને સાઠ યુનિટ અમુક જણને ગયા છે, એટલે આ મીટર ચાલશે જ નહીં. સ્માર્ટ મીટર જોતા જ નથી. પેલા Surendranagar સ્માર્ટ બનાવો, પછી સ્માર્ટ મીટર નાખો.
એટલે પીજીવીસીએલ વિભાગના કર્મચારીઓ દાદાગીરીથી મીટર નાખી ગયા.
હા, દાદાગીરીથી મીટર નાખી ગયા છે અને અમે ના પાડીને તો પરાણે નાખી ગયા છે અને અમારા બિલ લઈને ગ્રાહક નંબર નાખીને પછી મીટર નાખીને વયા ગયા છે. અને અમે કીધું કે ચેન્જ કરી જાઓ, અમારા હતા એ મીટર નાખી જાઓ, તો નાખવાની ના પાડે છે અને કઈ જવાબ દેતા નથી.
ખાસ કરીને વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં જે સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે તેનો સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા છે અને આ સ્માર્ટ મીટર તાત્કાલિકપણે પરત લઈ જવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.